હાય દોસ્તો, નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે આપણે બનાવીશું બોટલ બોમ બનાવશું અને કંઈક નવા અંદાજમાં આપણે રોજ વીડિયો લાવતા રહીશું. ને આ રહ્યો મારી પાસે બોટલ અને આ છે થોડો ખાર મારી પાસે. તો અને હવે આપણે કનેક્શન કરીએ અને બોટલ બોમ ખતરનાક બનાવીએ. આપણે કઈ રીતના ફૂટે છે કે શું છે તે આગળ વિડીયોમાં જોજો. અને મેં આપણી યુટ્યુબ ચેનલની નામ બદલી કાઢ્યું છે, Mehul.M G S પાડેલું છે, Mehul.M G S. તો કંઈક કારણોસર મેં યુટ્યુબનું નામ બદલ્યું છે, તો ખોટું નહીં લગાડતા. ચલો આગળ આપણું કામકાજ ચાલુ કરીએ. તો આ પહેલાં આપણે દાંતો ખોલી લઈશું મિત્રો, અને દાંતાની અંદર આ ખાર છે એ આપણે ભરી દઈશું. આ જોઈ શકો છો તમે. ચાલો ભરીએ, ચાલો ભરીએ. ભરાઈ ગયું છે મિત્રો, તમે જો આટલી વેર ભરાયેલું છે. અને હવે એને આપણે બૂચ મારી દઈશું. ફિટ જ વાગી ગઈ. હવે દસી નાખી દઈશું મિત્રો, એક આપણે બોમ્બની અહીં મારી દઈશું એટલે જલ્દી હળગે. ચાલો, આપણો બોટલ બોમ તૈયાર થઈ જશે મિત્રો, જો બનીને કમ્પ્લીટ રેડી. તો ચાલો હવે આપણે અને હળગાવીએ અને કઈ રીતના ફૂટે છે કે શું થાય છે તો તે આગળ જાણીએ. ચાલો તો મિત્રો, હવે આપણે આ બોટલ બોમ હળગાવીએ અને જોઈએ કે કઈ રીતના ફૂટે છે કે શું થાય છે તે. તો ચાલો જોઈએ. તો મિત્રો, ખતરનાક અવાજ થયો, તમને દેખાડું. બોટલ બી ફાટી ગયો મિત્રો, અને અડધું તો ખાર આપણે અહીં રહી વાળો. હા, ખતરનાક એક્સપેરિમેન્ટ થયો મિત્રો. જો તો બોટલ બોમ્બ ફાટ્યો ને, તમે જોઈ શકો છો, આ પર ખતરનાક ફાટ્યું, ભૂક્કા કાઢેમાં. અને બીજું તો હળગ્યા વગર રહ્યું મિત્રો, તમે જોઈ શકો છો. આ કંઈક નવા અંદાજમાં આવે, કંઈક એવું વીડિયો ખતરનાક આવશે મિત્રો, પાછું એમ કંઈક સારું વીડિયો બનાવીશું. તો આ વિડીયોમાં તો બહુ મજા આવી મિત્રો. કંઈક મળી આવે કંઈક નવા વિડીયોમાં અને નવા અંદાજમાં, અને કંઈક સારું વીડિયો આવતું રહેશે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.